પોરબંદરમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બિરલા હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી સંતૃપ્ત કરણ અભિયાન અને શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરાઈ હતી. કેબિનેટ મંત્રી અને પોરબંદર જિલ્લાના પ્રભારી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પોરબંદરમાં ગાંધી કોરિડોર, વિસાવાડા બીચ, બીજો રિવરફ્રન્ટ અને ઇન્ડોર ગેમ્સ અને સ્ટેડિયમ સહિતના અનેક વિકાસલક્ષી કામો અંગે માહિતી આપી હતી. ખાસ કરીને આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એક્શન પ્લાન બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને સિટી એક્શન પ્લાનની શોર્ટ ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ લાભાર્થીઓને કીટ વિતરણ પણ કરાઈ હતી.
પોરબંદરમાં આજે અમારા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની હાજરીમાં પોરબંદરનું વિઝન ડોક્યુમેન્ટ છે આવતા વીસ વર્ષનું એ રજૂ કરવામાં આવ્યું. પોરબંદર મહાનગર બના બન્યા પછી શું શું થવાનું છે એ આ વિઝન ડોક્યુમેન્ટમાં સમાવેશ કર્યો છે. પોરબંદરમાં રિવરફ્રન્ટ ફેઝ ટુ બનવા જઈ રહ્યો છે. એકસો આઠ કરોડ રૂપિયાના ખર્ચે નવી પાઇપલાઇનો અને ટાંકીઓ બનાવીને પીવાના પાણી ઘરે ઘરે પહોંચે એ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોરબંદરના તમામ પ્રવેશ માર્ગો છે એ આઇકોનિક બને એ માટેનું આયોજન છે. બધી લાઇટ સ્માર્ટ લાઇટ બને એના માટે બત્રીસ કરોડ રૂપિયાનું આયોજન છે. એકસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે શહેરમાં જે ભૂગર્ભ ગટર નથી થઈ એ નવા વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરનું આયોજન છે. ચોપાટી રોડ અને દેવાદાંડી રોડ એ પણ આઇકોનિક રોડ બનવા જઈ રહ્યો છે પોરબંદરની અંદર. એ ઉપરાંત જે ટાઉન હોલ નવો બનવા જઈ રહ્યો છે, પોરબંદર મહાનગરપાલિકાનું નવું ભવન અને બે જે એના ભવનો છે, ઝોન ઓફિસો છે એ બનવા જઈ રહી છે. એ ઉપરાંત સુખાડા તળાવ છે એ અટલ સરોવરની તર્જ ઉપર આખું એ પણ બ્યુટિફિકેશન કરીને નવું આધુનિક તળાવ બની રહ્યું છે. નરસંગ ટેકરી વિસ્તારની અંદર જે તળાવ છે એનું બ્યુટિફિકેશન થવાનું છે. એ ઉપરાંત પોરબંદરની અંદર જે નવી નવી સુવિધાઓ અનેક પ્રકારની જે રાજ્ય સરકારની યોજના છે અને માન્ય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે શહેરોને એક ધબકતું શહેર બનાવવા માટેનું જે આયોજનો છે તમામ આયોજનો આમાં સમાવિષ્ટ કરેલો છે અને અમને ખાતરી આપવામાં આવી છે કે નાણાંના વાકે એક પણ અહીંયા વિકાસ ન અટકે એ પ્રકારનું આયોજન અહીંયા થઈ રહ્યું છે.
આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, porbandar તાલુકા પંચાયતના પ્રમુખ લીરીબેન ખૂંટી, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મહામંત્રી અશોકભાઈ મોઢા અને કુતિયાણા પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી સાથે નિપુલ પોપટ, Gujarat News Porbandar.